જય માતાજી મિત્રો, ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. તો જ્યારે સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, તો કે અત્યારે હાલ જઈએ. આજે તમને જ્યારે મારા ગામના જ્યાં શ્રી જડકેશ્વર મહાદેવના દર્શન કરાવવાના છે મિત્રો. જ્યારે શ્રાવણમાં સરસ મજાનો જે ચાલી પણ રહ્યો છે અને ત્યાં મંદિરે આપણે થોડુંક જ્યારે કામ પણ છે, તો જ્યારે હવન હવનનું જ્યારે આયોજન જ્યારે કાલે ગયું તો ત્યારે મંડપ પણ જ્યારે ખોલવાના છે. તો હાલો મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો એક સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. જ્યારે આજે તમને મારા ગામના જ્યાં મહાદેવના જ્યાં દર્શન કરાવવાના છે, તો હાલો જઈ જ્યાં ફટાફટ પહેલાં દર્શન કરીએ પછી થોડુંક કામ પતાવી અને જ્યારે બહાર પણ જવાનું છે. તો હાલો વિડીયોમાં બન્યા રહેજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા મિત્રો. તો હાલો જઈએ મહાદેવના દર્શન કરવા. આપણે ત્યાં પહોંચી ગયા છીએ મહાદેવના દર્શન કરવા. તો હાલો જઈએ અંદર અને પેલા દર્શન કરી. ત્યારે મિત્રો ખાસ કરીને જ્યારે અમારે જ્યારે ભોળાનાથના મંદિરે જ્યાં આવવાનો હતો તો આપણે મંડપ જ્યારે નાખ્યા હતા, તો અત્યારે હાલ તે જોઈ શકો છો. અને જ્યારે ખોલવાનું કામ અત્યારે શરૂ છે, તો મંડપ ખોલી નાખી જ્યારે તમને મહાદેવના પણ દર્શન કરાવ્યા.
અને આ રીતનું અમારા ગામનું જ્યાં મહાદેવનું મંદિર છે મિત્રો. ચાલો મળી પાછા મંડપ મંડપ ખોલીએ. મહાદેવના તમને દર્શન કરાવ્યા. જ્યારે મંડપનું કામ હતું એ પણ જ્યારે પૂરું થઈ ગયું, તો અત્યારે વાગી ગયા છે સાડા આઠ, તો જવાનું છે કારખાને. તો હાલો મળી પાછા કારખાને જઈને. તો કે અત્યારે હાલ તમે જોઈ શકો છો જ્યારે પાદરમાં આવી ગયા છે અને હાલ જઈ રહ્યા છે કારખાને. તો હાલો વિડીયો મળ્યા રહીજો ને આજે તમને કારખાનું પણ બતાવીશ, કઈ જગ્યાએ હું હીરા હીરા ઘસું છું એ પણ જ્યારે તમને બતાવીશ. તો હાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો અને જઈએ અત્યારે હાલ કારખાને. અત્યારે હાલ સીધું છે તમે પણ મિત્રો એક સરસ મજાનું જ્યારે કામ ચાલી રહ્યું છે, હોસ્પિટલ જ્યારે બનવાની છે, જ્યારે અમારા રોડે જ્યારે ઘેટી પાલીતાણા રોડે જ્યાં સરસ મજાની જ્યાં હોસ્પિટલ બને છે, તો એનું પણ જ્યાં કામ તમે જ્યાં જોઈ શકો છો, જ્યાં નિહાળી શકો છો. પણ ખાસ કરીને જ્યારે આનો પણ જ્યારે આપણે એક વ્લોગ એક સરસ મજાનો મૂકશું. અને અત્યારે હાલ જ્યાં કામ શરૂ થઈ ચૂક્યું છે, તો જ્યારે પાયા જો કે ગાળવાનું કામ હતો, તો આપણે સ્પેશિયલ જ્યારે આનો એક સરસ મજાનો વ્લોગ બનાવીશું, તો કે બધા માટે જ્યાં ખુશીના સમાચાર કહી શકાય, જ્યાં હોસ્પિટલ એક સરસ મજાની બની રહી છે. મિત્રો જ્યારે પહોંચી ગયો છું કારખાને, તો હાલો જાય ઉપર અને હીરા ઘસી ફરી પાછા મળશું.
હાય, કેમ છો? જાજા સમય પછી પાછા મળ્યા છે અમારા નવા બ્લોગ સાથે. તો બન્યા રહેજો, લાઈક કરો, ફોલો કરો, શેર કરો.